દબાવો, નીકળી જાય. હા, એ નીકળી ગઈ. જવા જવા માંડું જો, આ લગભગ સાતમું આઠમું ટ્રેક્ટર ભરાય છે. એટલે ધીરે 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 પછી કાંકરા. વાહ ભાઈ વાહ, હું રપોલું હાલે.
એ તમે આવે મીઠા હોય એમ જાડેજો કે છે, મારો રુદિયો રૂવે ને માયલો ભીતર જલે.
હો હો.
તમે રે સંપોને.
જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં? તો શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો અત્યારે બેઠા છીએ બધા વાડીએ અને આગળ થોડીક વાર પહેલાં જ જોઈએ જેસીબી પડ્યું છે પાછળ, એ ચાલુ કરવાનું છે. અને હાલો થોડીક વારમાં ભેંસ દોવાનું ટાણું થઈ જાય ને પછી ચા પાણી પીને પછી ઓની જાવ આપણે ખેતરમાં. તો ત્યાં જઈને આપણે થોડું કામકાજ છે જે હાથીને બધું હાંકવાનું છે અને એવું બધું હાલે છે કામકાજ રનિંગમાં. તો બે ત્રણ દી પહેલાં કીધું તેમાં મકાઈનો ઘેરો છે એ વેચવાનો છે. જો કોઈને લેવો હોય તો તાત્કાલિક કોન્ટેક્ટ કરજો, નકર ક્યારે વેચાઈ જાય ભાઈ. <laughs> બરોબર ને બાપા? <laughs> તાત્કાલિક કોન્ટેક્ટ કરજો અને કોમેન્ટ નાખજો, જેથી મકાઈનો ઘેરો છે થોડાક બે ત્રણ ક્યારે તો વેચાઈ ગયા છે, હવે થોડાક ક્યારે રહ્યા છે, એટલે જેને લેવો હોય તાત્કાલિક ધોરણે ફોન કરજો. એટલે એવું બધું છે. ને હાલો હવે આગળ ચા પાણી પીવાઈ જાય છે, પછી આપણે જઈએ છીએ ખેતરમાં અને ખાઈએ છીએ શીખું. તો શરૂઆત કરીએ આજના વ્લોગની. જો મસ્ત મસ્ત પાકલ, ઓ હવે તો તેરી કીડી છે, લાલ કીડી. હા, લાલ કીડી છે, એવું બધું છે. હાલો અને હવે શરૂઆત કરીએ આજના બ્લોગની. અને હાલો છેલ્લે સુધી જોડાઈ રહેજો, ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. હાલો હું શું કાકા, હું હાલે છે? બેઠા છો? હા, ટ્રેક્ટર આવેલું આવે છે ભાઈ, રિવેસ સોની કોઈ પાછળ પેકે અને આની કોઈ આવડું આ જેસીબી થી ભરી છે, પછી નાખી ઓની કોઈ આમાંથી ભરી ભરીને સેલામાંથી અને આની કોઈ નાખવાનું છે. રિવેસ ટ્રેક્ટર આવેલું આવે છે, એટલે અહીંયા બેઠા છે આ બાજુ અને આવેલું આવે રિવેસ ટ્રેક્ટર, ભરી ભરીને નાખવાનું છે ને પછી હુંટેથી પાછું અધર ચડાવવાનું. બાકી આજ વાતાવરણ ચોખ્ખું છે ભાઈ, આજ તો બહુ સારું વાતાવરણ છે. આવી ગયું ટ્રેક્ટર અહીંયા. લારી ઉલારશે આગળ.
સડાવી દો હાલો ઓની કોઈ ગાડી. ઓની કો દબાવો, નીકળી જાય. હા, એ નીકળી ગઈ. જવા જવા દો. <laughs> કાઢી હો. <laughs> હાલો ભાઈ, ટ્રેક્ટર ભરી ભરી નાખે અને ગાડી માંડ નીકળી ઓની કરતી. હાલો ભાઈ, રિવેશ ટ્રેક્ટર આવે છે ને અહીંયાથી આ જેસીબી આ બધું ભેગું કરે છે. હળે રાટી બોલે હો કામની. જો એની કરતી એને ભેગું કરવાનું હાલે. આ બાજુથી ટ્રેક્ટર હાલે છે, આ બાજુ એક રિવેશ ટ્રેક્ટર આવેલું આવે છે. આ ભાઈ વાવલા દે. હાલો, અહીંયા ભરી ભરી નાખવાનું છે રિવેશમાંથી. હું ઢૂંચી કરી જો. જો મીંડું ભાઈ હુંડ પછી હુંડ નાખવા ભરી ભરીને, બકેટ ભરી ભરીને. રેડી. જો હાલે, એક ટ્રેક્ટર આવે છે આમથી, ચાલુ કરીને વહી ગયું છે. એક ટ્રેક્ટર અહીંથી ભરાય છે હજી ભાઈ. આખું ભરાશે ને પછી એ નાખવા આવશે. પાણા ને ગળ્યું ને ધૂળ ને માંડું. જો આ લગભગ સાતમું આઠમું ટ્રેક્ટર ભરાય છે. એટલે ધીરે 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 પછી કાંકરા ને ગળ્યું ને બધું ઝાઝું છે એમ તો. ધૂળ ને બૂળ ને બધું નાખે, આખો આ ભાગ ચોખ્ખો થઈ ગયો. અને હાલો, મારે થોડુંક હાથી હાંકવાનું બાકી છે, હું હાંકી નાખું એટલે નેવરો થઈ જાઉં, કારણ કે છેલ્લા બે ત્રણ ક્યારે રહ્યા છે. તો સૂરજનારાયણ હાથમી જાય છે, દી હાથમી જાય, થોડુંક હાથી જાય પડ્યું આપણું અને હાંકી નાખીએ એટલે રેડી ભાઈ. કેમ બાકી જો ભરે ને ટ્રેક્ટર નીકળો, કાંકરો ને ગળ્યું ને એવું બધું જ છે. હાલે હાલ, પડી નહીં હો. શું લેવું ત્યાંથી? ક્યાં? ઓહો, આ તો ભાઈ જડીબુટી છે. શું ક્યાં? ઓહો, આ ઓલ ઝાડવાની ગાય જ છે. જો
છે.
તોડ તો ઓની કોઈ તોડ તો. ઓ ઠૂઠા ને જાજુ ભેગું કરે છે બધું, કાંકરાની ગળ્યું ને. તીખારા થાય પણ હાવ ઓલામાં કાંકરા ભટકાય ને હેઠે કાંકરા ખોદે ને એટલે હેઠે પાણો હે. પાછું રિવેશ એક ટ્રેક્ટર આવે ને એક ટ્રેક્ટર આમ સીડ્યું સળાક દેરાન થાય ને તો તીખારો થઈ જાય.
હાલો, બીજું ટ્રેક્ટર આવી લો હવે. હાલો ભાઈ, ટ્રેક્ટર જો ભરે છે અને ધીરે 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 બે ત્રણ બે ત્રણ ટ્રેક્ટર ફરી જાય અને ઓની કોઈથી આમ નાખી જાય હેઠું ગળ્યુંમાં. કાંકરા ને ધૂળ ને પાણા ને સના ખડરાટી બોલે પાણાની. કેટલો કાંકરો ને પાણા ને મોટી મોટી ગયડું છે. તો હાલો ભાઈ, હાન ટાણું થતું આવે છે ને આપણી પાછળ હાલે છે જેસીબી. તો ટાણ એવડો આખે આખો જબરજસ્ત મારાથી ઊંચો પારો એવડો થઈ ગયો છે સહેટ લગન. અને હવે આપણે થોડું કોની કર હાથે હાંકવાનું છે, એ હાંકી નાખું તો સંધ્યા ટાણું થઈ જાય ને જવાનું ટાણું થઈ જાય. હાલે માનવ, પડતો નહીં અહીંયા પારામાં ચડીને. તો એવું બધું છે ભાઈ. અને અમે જઈએ છીએ ટાણ હવે ભીંડા કસરાય નહીં હેઠા. તો બે બે ઉથલ છે હાંકવાની, એટલે કે ટૂંકમાં આની થોડુંક એક જ એક જ બાકી છે. તો એટલું હાંકી નાખીને હાલો હવે આપણે થોડુંક હાંકીને પછી છૂટા. એમ વાર ન લાગે, કઈ કા હાલે. વાહ ભાઈ વાહ, હું રપોલું હાલે એમ. એમાં વાર ન લાગે, ધીરે ધીરે હાલે રાખે રપોલું. <laughs> એક રાઉન્ડ છે, માર દઉં કે?
માર દ્યો.
હાલો ભાઈ, હાથ ટાણું થતું આવે છે ને, એક રાઉન્ડ છે હાથીનો. બોલી જાય. હાલો, બંધ કરી દેવું લાગે. સૈયા ચોખડ ને એવું છે ને, હાથી બધું નીકળી જાય. ધીરે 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 હાથે હેલું જાય છે. અહીંથી એટલું છે ને, એક રાઉન્ડ છે, એક રાઉન્ડ મારી દે. <laughs> સાતો માનો ધોળતા આ મોનિકો ધોળતા, આ મોનિકો કોની કર ન્યા નહીં, એમ નહીં. હવે આમ તું ધોડી તારી વાહે ધોડે કેમ ધોડતી? હાલ ધોડ એમ, હાલ <laughs> જવા દે, જવા દે. આમ વાડી બાજુ ધોડ જાજે, આવે બાજુ. ઓ હોય, હળરાટી બોલતી લાગે બા કૂતરાની. કઈ તો ઘા ઓની કર, વાડી જા દે, વાડી થોડી જા, વાડી ધોડ.
હાલો ભાઈ, ભેહું ભેહું જો દોવાય છે અને આ 4-5 દી છે લગભગ આપણે બધા નોખા નોખા કામમાં હતા. શું કહે છે બાબા?
હો મજા, હો બે જોઈ મજા મજા.
હા, તો એકાદું ભજન થઈ જાય. હાલો.
હા, તોરલ કે છાયર યુ મીટો અને રતન તણા હતા જાય કરમ હીરા માનવી, આ તો સંકલે મુઠ્ઠી ભરાય.
હા ભાઈ ભાઈ, જય હો.
તોરલે ત્રણ નર તારિયા, હો સાસટીઓ ને સતીર.
હો
આવો પાપી જે છલ જગનો સોંટો, એને પલમાં કીધો પીર.
ભાઈ ભાઈ
રોઈ રોઈને તેને સંભળાવું, હો રોઈ રોઈને એને સંભળાવું. એ તો આજે મારો રુદિયો રૂએ ને માયલો ભીતર જવે.
પ્રવાસમાં જઈએ.
ભાઈ ભાઈ,
તમે રે હતા તો રાંધે
હા
કડવી વેલે તુંબડા રે. અમે રે હતા તો રાંધે કડવી વેલે તુંબડા રે. એ તમે આવે મીઠા હોય એમ જાડે જો કે છે, મારો રુદિયો રૂવે ને માયલો ભીતર જલે.
હો હો હો
તમે રે સંપોને એ એમ કે
કે ભાઈ ભાઈ,
ભાઈ ભાઈ
એ જાડે જા, તમે રે સંપોને અમે કે એક રે યારામાં દોનો ઝૂલતા રે, એક રે ક્યારામાં દોનો ઝૂલતા રે.
ભાઈ ભાઈ
હો હો, જય હો જય હો.
રોઈ રોઈને કેને સંભળાવું તો રાંધે, એ મારો રુદિયો રૂએ ને માયલો ભીતર જલે.
ભાઈ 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 ભાઈ.
તમે રે હતા રે તો રાંધે.
હું કેરીયું લઈ આવ્યો ક્યાં? ઓહો, દાદી બધી કેરીયું છે. કેસર છે કે દેશી છે આ?
કેસર છે, કેસર.
ખાખટી જાજી ખરિયું છે ને, પડી
હમ.
આમાં આવ્યા એ થઈ ગયા.
ગઈ માનો. હા, હું ભાઈ દોવાઈ ગઈ માં. હો હે, તો તે તોડી આવ્યો કે ખેરી આવ્યો?
એવડા છે આંબાજી મારા
આ
ખર્યું
ખેર ને હતી નીચે.
તોડી છે ભાઈ તે.
ખરો આવે, ખરો આવે, ખરી જાય એટલે ખરીએ.
આ ઝીણકા દેશી આ હાઇબ્રિડ આંબા આવ્યા ને બધા સારા આવે છે કા? હા, ઈ હાસું.
શું કરો બાબા?
બેઠો ભાઈ, બે ફૂકું.
બીડી પીવો છો?
સારો કોઈ હોય આ.
હશે તો જોઈ લે. હાલે હેઠા તો રે અહીંયા. ઓલો ઘુવડનો માળો હતો એ એમાં ક્યાં ગયો છે કે નથી હવે? આ અહીંયા ક્યાંક હતો.
ઘેરે
આય ભેરેવનો.
ઘેરે યાર.
હાલ આગળ ચાલુ કરવું છે જેસીબી. તને આવડે?
તમને આવડતું હોય તો કરો ને.
હા, એ હાસુ જાય ક્યાંક હતો.
હા, ત્યાંથી મેં ઓલી પછાડી કાઢ નાખી.
પસડી નહોતી કાઢવાની. એ મગજ કઈને કાઢી લીધી? પાછું આવી છે ઘુવડ.